સવાલ નંબર આઠ, ધારો કે આપને આયર્ન ન્યુક્લિયસનું વિખંડન બે સમાન ટુકડાઓ એલ્યુમિનિયમમાં કરવાનું વિચારીએ. આવું વિખંડન ઉર્જાની દ્રષ્ટિએ શક્ય છે? એક એ શોધવાનું છે. પ્રક્રિયાનું ક્યુ મૂલ્ય શોધીને સમજાવો. તો આમાં પણ આપણે દળ ક્ષતિના માધ્યમથી જ આપણે સાબિત કરવાનું છે કે વિખંડન ઉર્જાની દ્રષ્ટિએ શક્ય છે કે કેમ. અહીંયા આપણને આયર્ન ન્યુક્લિયસનું દળ આપેલું છે એએમયુમાં, એલ્યુમિનિયમનું પણ દળ આપેલું છે. તો પ્રક્રિયા કંઈક આ પ્રમાણેની છે. વિખંડનમાં શું થાય? એક હેવી ન્યુક્લિયસ બે લગભગ લગભગ સમાન દળમાં વિભાજિત થાય છે. તો આપણે કહી શકીએ કે એફઈ જે છે, એટલે કે આયર્ન ન્યુક્લિયસ છવ્વીસનું જે છે, છવ્વીસની સોરી છપ્પન, તો એનું જે છે અઠ્યાવીસ અને અઠ્યાવીસ આ દળ ધરાવતા એલ્યુમિનિયમમાં શું થાય છે? એનું વિખંડન, બરાબર છે. તો આવું વિખંડન ઉર્જાની દ્રષ્ટિએ શક્ય છે. તો પ્રક્રિયા કંઈક આ પ્રમાણેની આપણે લખી શકીએ કે આયર્ન એફઈ છપ્પન એલ્યુમિનિયમ અઠ્યાવીસ વત્તા એલ્યુમિનિયમ અઠ્યાવીસ વત્તા ક્યુ પણ એડ કરી જ દેવું કે આ બંને જે છે આ તરફ જશે તો ટુ ટાઈમ્સ માસ ઓફ થઈ જશે. તો દળ ક્ષતિ બરાબર ડેલ્ટા એમ બરાબર કુલ આપેલું છે આયર્ન, તો mass of iron minus aluminium બે વખત થાય છે, તો two times mass of aluminium, બરાબર છે. તો માસ ઓફ એફઈ આપણને આપેલું છે પંચાવન પોઈન્ટ ત્રાણું ચાર નવ ચાર minus two times mass of aluminium, જે કેટલું આપેલું છે સત્યાવીસ પોઈન્ટ અઠ્ઠાણું એક નવ એક યુનિટ. બે વખત છે એટલે બે સાથે ગુણાકાર કરીશું. બે સાથે ગુણાકાર આનું કરવામાં આવે તો પંચાવન પોઈન્ટ છન્નું સમથિંગ આવે અને આ જે છે પંચાવન પંચાવન પોઈન્ટ ત્રાણું સમથિંગ આવે. તો આ બંનેની બાદબાકી કરતાં આપણને દળ ક્ષતિ કેટલી મળે છે? ઋણમાં મળે છે. તો હવે જે છે આ દળ ક્ષતિને સમતુલ્ય ઉર્જા જે છે એ આપણું ક્યુ રહેશે, જે અગાઉ આપણે બંધન ઉર્જાના માધ્યમથી સમજ્યા હતા. તો હવે ઈની જગ્યાએ ક્યુ બરાબર delta M C square. Delta M કેટલો છે? Minus zero point zero two triple eight. U જ્યારે આવે ત્યારે આપણે ગુણાકાર કોની સાથે કરીએ? Nine three one point five mega electron volt સાથે. તો હવે ક્યુનું મૂલ્ય કુલ આપણને મળે છે ઋણમાં છવ્વીસ પોઈન્ટ નેવું એકસો બોતેર મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે જે છે વિખંડન દરમિયાન આપણે જાણીએ છીએ તેમ કે ઉષ્મા જે છે એનું શું થાય છે? ઉત્સર્જન થાય છે અથવા તો આપણે કહીએ છીએ કે ઉત્પન્ન થાય છે. પણ આ પ્રક્રિયામાં ક્યુ મૂલ્ય જે છે એ આપણને ઋણ મળે છે. ઋણ મૂલ્ય જે છે શું દર્શાવે છે કે એ પ્રક્રિયા કેવી હોવી જોઈએ? ઉષ્મા શોષક. પણ આપણે જાણીએ છીએ તેમ વિખંડન જે છે એ પ્રક્રિયા કેવી છે? ઉષ્મા ક્ષેપક. તો આ પ્રક્રિયા આપમેળે થશે નહીં.